રાજકોટ જિલ્લાના ધોરાજીમાં નગરપાલિકાની ઘોર બેદરકારી સામે આવી છે. પીવાની પાણીની પાઇપલાઇનમાં ભંગાણ જોવા મળ્યું હતું. પાણીની પાઇપલાઇનમાં લાંબા સમયથી લીકેજ હોવાનો સ્થાનિકોનો આક્ષેપ હતો. વોર્ડ નંબર બેમાં આવેલા કુંભારવાડા વિસ્તારમાંથી પસાર થતી પીવાના પાણીની પાઇપલાઇનમાં લીકેજ જોવા મળ્યું હતું. પાઇપલાઇનમાં લીકેજ હોવાને કારણે પીવાના પાણીનું વેડફાટ થઈ રહ્યો છે. એક તરફ જળ બચાવો અભિયાન ચાલી રહ્યું છે ત્યારે બીજી તરફ પાણીનો વેડફાટ જોવા મળી રહ્યો છે. વોર્ડ નંબર બે વિસ્તારની મહિલાઓએ રોષે ભરાઈને રસ્તા પર આવી સૂત્રોચ્ચાર કર્યા હતા અને નારા લગાવ્યા હતા. ધોરાજી નગરપાલિકા તંત્ર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી મહિલાઓએ વિરોધ પ્રદર્શન કર્યું હતું.
અહીંયા ટાંકી પાસેથી પાણી આવે છે, અમારે બે મહિના તે સખત ચાલુ છે.
કઈ વિસ્તારમાં?
આપણે આ કુંભારવાડા નાકું બે નંબરની શેરી.
હા.
અને મારો છોકરો સવારે પડી ગયો તો એનું શું કરવાનું અમારે?
કેવું પાણી આવે છે?
પાણી તો દુનિયાનું આ જાણે નદીમાં પૂર આવ્યું હોય અટાણે એવું છે પાણી.
કેટલો સમય ત્યાં પાણી આવે?
આ બે મહિના ત્યાં ચાલુ છે, કોઈ કરતું જ નથી બંધ.
બંધ કોઈ કરાવે છે? તમે ક્યાંય ફરિયાદ કરી કે નહીં?
અમે દસ વખત ગયા ત્યાં કોઈ જવાબ નથી દેતું. હાલો આવી જાય, હાલો આવી જાય, તમે ઘેરે જાઓ.
કેવી કેવી તકલીફ પડે પાણીમાં?
બહુ જ પાણીની તકલીફ પડે છે.
અને નાગનાથમાં અમે આગળ રહી છીએ અને પાછળ જતા હાલવા ચાલવામાં અમને પાણીની બહુ તકલીફ પડે છે. નાના બાળકો પણ પડે છે ત્યાં. અને ત્રણ ચાર મહિનાથી આ પાણીની સુવિધા કોઈ બંધ કરતું નથી.
ક્યાંથી
અ, ભૂખી રોડ ઉપર પાણીનો નિકાલ થતો નથી. પાણી અવારનવાર બંધ કરવાનું ક્યાંય રજૂઆત કરતા નગરપાલિકા લોકો કોઈ આવતા નથી. છ છ દિવસ રાતને દિવસ પાણીનો અ, ચાલુ જ રહે છે આમને આમ. અને કેવા જાય છે તો એ લોકો એમ કહે છે, નાની ગટર છે, તમે સરકારને કહો. ક્યાં સરકારને અમે કેવા જાય? અહીંયા અપંગ માણસો, બુઢા માણસો, નાના છોકરા, એ લોકોનો હલનચલનની અંદરમાં રાતના એક તો લાઇટનો વ્યવસ્થા નથી. આ બાજુ પચીસ માણાના મકાનની આજુબાજુમાં રહેવાસી માણસોને બધાને કાયમનો પ્રોબ્લેમ છે. હરરોજ કેવા જતા છતાં પણ આ લોકો બહુ તકલીફ પડે, હાલવા ચાલવામાં તકલીફ પડે છે.
કેવી તકલીફ પડે છે?
અને અમે તો હાજા માણસો ટપીને વયા જાય, છોકરા નિશાળમાં મૂકવામાં, ભણવામાં તકલીફ પડે છે, બીમાર માણસો અમુક રહે છે.
પાણી.
ધોરાજી નગરપાલિકામાં છેલ્લા દસ મહિનાથી વહીવટદારનું શાસન છે અને વોર્ડ નંબર બેમાં આવેલા કુંભારવાડા વિસ્તારમાં આ પાઇપલાઇનમાં ભંગાણ જોવા મળ્યું હતું, જેના કારણે રોગચાળો થવાની ભીતિ સેવાઈ રહી છે. પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. મહિલાઓએ રોષ ઠાલવ્યો હતો અને નારા લગાવી સૂત્રોચ્ચાર કર્યા હતા. ત્યારે હાલ તો લોકોમાં માંગ છે કે જે પાણી વેડફાટ થઈ રહ્યો છે તે બંધ કરવું જોઈએ. પાણીનું ભંગાણ ભંગાણ થયું છે ત્યાં સમારકામ કરાવવું જોઈએ અને આ પાણીનો વેડફાટ થતો અટકાવવો જોઈએ.